ગુજરાતમાં ચોમાસું બરાબર જામ્યું છે. મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી ચોવીસ કલાક ભારે રહેશે. હવામાન નિષ્ણાંત અને આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી ચોવીસ કલાકમાં ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાશે અને ભારે વરસાદ ખાબકી શકે છે. હવામાન નિષ્ણાંતનું કહેવું છે કે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થતાં જ વરસાદી માહોલ જામશે. ગુજરાતમાં હવે આગામી ચોવીસ કલાકમાં પાણી પાણી થઈ જશે. આગામી ચોવીસ કલાક ગુજરાતમાં ભારે વરસાદની પૂરેપૂરી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે ઉત્તર ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડશે, જેમાં ખાસ કરીને ભાવનગર, બોટાદ, અમરેલીમાં ભારે વરસાદની શક્યતા છે. આગામી પંદરમી અને સોળમી જુલાઈએ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે સત્તરથી ચોવીસ જુલાઈ વચ્ચે ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. આગાહી પ્રમાણે ગુજરાતમાં આહવા, ડાંગ, વલસાડ ઉપરાંત અરવલ્લી અને સાબરકાંઠામાં ભારે વરસાદની શક્યતા છે.
ગુજરાતમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદ થશે. રાજ્યના મોટાભાગના વિસ્તારમાં, દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે, દક્ષિણ સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, રાજપીપળાના ભાગો, ભરૂચના ભાગો તેમજ પંચમહાલના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, કચ્છના ભાગોમાં હમણાં આગામી ચોવીસ કલાકમાં વરસાદ થશે. અગિયાર તારીખ સુધી વરસાદ થવાની શક્યતા રહેશે.